હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ના હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ મેરિટને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી કોઈ પણ અપડેટ હશે તો તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. મિત્રો, જે પણ ઉમેદવારોને મેરિટને લગતા પ્રશ્નો હોય તો આ ચેનલની અંદર મેરિટને લગતા વિડીયો બનાવેલા છે, તો તમે જોઈ શકો છો કે શું તમે સેફ છો કે નહીં. તો અત્યારે આજે આપણે જોઈશું ટેટ ટાટની જે અપડેટ આવી છે લેટેસ્ટ, તેના વિશે આજે આપણે માહિતી મેળવીશું. તો ગઈકાલે શિક્ષણ મંત્રીએ એક નિવેદન આપ્યું હતું કે ધોરણ એકથી બારની ભરતીની અંદર તમામ ઉમેદવારોને એક મહિનાની અંદર દરેકની ઓર્ડર આપી દેવામાં આવશે. તો મિત્રો, આની અગાઉ એક મહિનાની પહેલાં ટાટ એચએસ અને ટાટ એસનું જનરલ મેરિટ લિસ્ટ આવેલું હતું. તેના જનરલ મેરિટ લિસ્ટ આવ્યા બાદ પણ એક મહિનો થઈ ગયો, હજી સુધી પણ તેનું પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આવેલ નથી. સાથે સાથે વિદ્યા સહાયક ભરતીની અંદર પણ નવેમ્બર પહેલી તારીખે ફોર્મ ભરાયા હતા, તેનું ડોક્યુમેન્ટ વેરિફિકેશન ઓગણીસ તારીખ સુધી થયું હતું. તેને તેના બાદ પણ બે મહિના પૂરા થયા, હજી સુધી પણ તેનું પણ પીએમએલ આવેલ નથી. તો મિત્રો, આટલી બધી વાર પીએમએલની અંદર થતી હોય તો સમગ્ર ભરતી પ્રક્રિયા એક મહિનાની અંદર પૂરી થવી એ લગભગ અશક્ય બાબત છે. શિક્ષણ મંત્રીનું આ નિવેદન પણ આ વખતે ખોટું પુરવાર થશે. આની અગાઉ પણ તેમણે નિવેદન આપ્યું હતું કે પંદર જૂને દર પંદર જૂને અમે ભરતી કરીએ છીએ, પરંતુ તે નિવેદન પણ ખોટું પડેલું હતું. અને જો આ નિવેદન સાચું પડે છે તો દરેક ઉમેદવારોને ફાયદો જ છે, કારણ કે એક મહિનાની અંદર દરેકને ઓર્ડર આપી દેવામાં આવશે તો દરેક ઉમેદવારોને ચોક્કસ ફાયદો થવાનો છે. પરંતુ લાગતું નથી કે આ શિક્ષણ મંત્રીનું આ નિવેદન પણ સાચું પડે, કારણ કે પીએમએલ આપવામાં જ આટલી વાર થતી હોય તો ઓર્ડર, ડોક્યુમેન્ટ વેરિફિકેશન, શાળા પસંદગી આ બધું કરવામાં કેટલો બધો સમય લાગતો હોય છે. અને શિક્ષણ મંત્રીએ એવું કહ્યું છે કે એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા સંપૂર્ણ પૂર્ણ થઈ જશે, તો આ મુશ્કેલ છે. પરંતુ આપણે આશા રાખવી જોઈએ દરેક ઉમેદવારે કે એક મહિનાની અંદર સંપૂર્ણ ભરતી પ્રક્રિયા પૂર્ણ કરવામાં આવે, જેથી કરીને દરેક ઉમેદવારોને ફાયદો થાય. બીજું એ કે જો એક મહિનાની અંદર સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય છે તો મોટાભાગના ઉમેદવારો આ વખતે આ ભરતીને લાગી જવાના છે, કારણ કે આ વખતે ક્રમિક ભરતી છે, જેનાથી નીચા મેરિટવાળાનો પણ ચોક્કસ વારો આવવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. શિક્ષણ મંત્રીએ જે પ્રમાણે નિવેદન આપ્યું છે એ પ્રમાણે અત્યારે કેમ એવું લાગે છે કે સરકારી મંત્રીઓ સાથે સાથે કોર્ટ કેસ પણ થયેલા છે, તો જે પણ અપડેટ આવે છે તે સતત તમને આપતા રહીશું. પણ અત્યારે દરેક મિત્રોને આપણે વધુમાં વધુ એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય તેવી આપણે દરેકે આશા રાખવી જોઈએ. બીજું એ કે હવે દરેક ઉમેદવારે શું કરવું જોઈએ જેથી આ ભરતી પ્રક્રિયા ઝડપથી ચાલે, તો તેના માટે દરેક ઉમેદવારે આજે શિક્ષણ મંત્રીએ જે વિડીયો દ્વારા જાહેરાત કરી છે તેને સતત વાયરલ કરતા રહેવું પડશે અને ટ્વિટર ઉપર હોય, ઇન્સ્ટાગ્રામ પર હોય, ફેસબુક હોય, વોટ્સએપ ઉપર હોય, સતત ને સતત એ વિડીયો એક મહિનાની અંદર ભરતી પ્રક્રિયા પૂર્ણ થશે તેને સતત ને સતત વિડીયો વાયરલ કરતા રહેવું પડશે. તો તેથી કરીને મીડિયાની અંદર વારે ઘડીએ તે મુદ્દો આવશે તો ચોક્કસ આ ભરતી પ્રક્રિયા ઝડપી બનવાની પૂરેપૂરી શક્યતાઓ રહેલી છે. તો દરેક મિત્રોને નમ્ર વિનંતી કે જેટલા બને તેમ ટ્વીટ કરો, ફેસબુક ઉપર તમારો વિડીયો અપલોડ કરો, જેમ બને એમ ઉમેદવારો કાયમી ભરતી કરાવો, શિક્ષક ક્રમિક ભરતી કરાવવા માટે પ્રયત્ન કરો. તો આ રીતે જો પ્રયત્ન કરવામાં આવશે તો ચોક્કસ આ ભરતી પ્રક્રિયા ઝડપથી પૂર્ણ થવાની શક્યતાઓ રહેલી છે. તો દરેક ઉમેદવારે હવે પછી સતત ને સતત વિડીયો અપલોડ કરતા રહેવું પડશે, સતત ટ્વિટર અભિયાન કરતા રહેવું પડશે. અત્યારે ચૌદમી જાન્યુઆરીએ જે રીતે પતંગ અભિયાન હતું એની અંદર દરેક પતંગો ઉપર દરેક ઉમેદવાર લખીને મોકલતા હતા, એ જ પ્રમાણે દરેક ઉમેદવારે સતત ટ્વિટર અભિયાન ચલાવવું પડશે, ફેસબુક ઉપર મહેનત કરતા રહેવું પડશે. તો આ રીતે કરવાથી ચોક્કસ એક મહિનાની અંદર એટલે કે મેક્ઝિમમમાં મેક્ઝિમમ અઠ્યાવીસ ફેબ્રુઆરી સુધી સમગ્ર ભરતી પ્રક્રિયા પૂર્ણ થાય, જેનાથી દરેક ઉમેદવારને ચોક્કસ ફાયદો થવાનો છે. તો મિત્રો, દરેક ઉમેદવારો કે જે મેરિટ ઊંચું છે, જેનું મેરિટ નીચું છે, દરેક ઉમેદવારોએ સતત પ્રયત્ન કરવા જોઈએ જેથી કરીને જગ્યામાં પણ વધારો થાય, સાથે સાથે ક્રમિક ભરતી આટલી ઝડપથી થાય તો દરેક ઉમેદવારને તેનાથી ફાયદો થવાનો છે. તો દરેક ઉમેદવારો ચોક્કસ અત્યારે ઘરે બેઠા બેઠા ટ્વિટરમાં ઉપર પોતાની ટ્વીટ કરી શકે છે, ફેસબુક ઉપર તે વિડીયો પોતાનો અપલોડ કરી શકે છે ક્રમિક ભરતી કરવા માટેનો. તો આમ કરવાથી ચોક્કસ ભરતી પ્રક્રિયા ઝડપથી બનશે. તો દરેક મિત્રો પોતાના મંતવ્યો કોમેન્ટ બોક્સની અંદર જણાવજો કે તમારું કેટલું મેરિટ છે. ચોક્કસ બીજું એ કે જે પણ અપડેટ હશે તે તમારા સુધી ચોક્કસ પહોંચાડવામાં આવશે. તો આ મીડિયા આ વિડીયોને લાઇક કરો, વધુમાં વધુ મિત્રો સુધી શેર કરો અને આ ચેનલને ચોક્કસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને ટેટ ટાટ ભરતીને લગતી, ટેટ ટાટ પરીક્ષાને લગતી, ટેટ ટાટને લગતી કોઈ પણ અપડેટ હશે તો ચોક્કસ તમારા સુધી પહોંચાડવામાં આવશે. અને આ વિડીયોને જો લાઇક ગમે તો લાઇક કરો, વધુમાં વધુ તમારા મિત્રો સુધી શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું આ વિડીયોને ભૂલતા નહીં.